આ બધી જો હજી ખડકવાની બાકી છે આપણે. હવે એક કેરેટ બાકી છે ભરવાનું. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ભરાઈ ગઈ છે જીરું અને ગ્રીન બે. આમ જો તમે હવાર હવારમાં તૈયાર થઈને ઉપડ્યા છે અમારા તીખી બેન. હવાર હવારમાં વરસાદ પણ ગજબનો આવે છે. તો જય માતાજી મિત્રો, જય બાબા તરફ ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં જ છે. તો કેમ છે તમને બધાને? આનંદ મંગલમાં? બાકી આપણે તો આનંદ મંગલમાં છીએ ને ભાઈ. હે ને હવાર હવારમાં હે ને બારિશ ચાલુ થઈ ગઈ છે, વરસાદ આવે છે. જો તમે ભાઈ હે ને સાંજે 11:30 11 વાગે છે ને વરસાદ ઘણો બધો આવી ગયો અને કાલનો પણ હતો અને હવાર હવારમાં પણ ચાલુ થઈ ગયો છે. તો કામકાજ એવું છે ભાઈ, થોડી ઘણી ભરવાની બાકી છે અને થોડી ઘણી કાલમાં આપણે ભરી હતી. અહીંયા ભરેલી છે, અહીંયા વ્હાઈટ જીરું છે ભરેલી થોડીક, એવું છે ભાઈ. અને હવાર હવારમાં વાત કરી દઉં તમને, વરસાદનો શરૂઆત થઈ ગઈ છે. તો આપણે લાઇટ ક્યારે રહે કે નક્કી નથી. આ ભરવાની છે બાકી હજી, ગ્રીન જીરું છે થોડીક બાકી અને થોડીક ખાદી બાકી છે આપણે. બાકી તો હવાર હવારમાં વરસાદ પણ ગજબનો આવે છે. બાકી કાંઈ નહીં ભાઈ, હવે વરસાદ વરસાદ થોડોક ધીમો પડે રે એટલે પછી ખોખા અંદર ખડકશું અને એવું કામકાજ કરીશું. આજનું થોડીક ખડકેલી છે જો અહીંયા, અને થોડી બધી બહાર પડી છે આપણે. એટલે હવે છે ને થોડું હળવું પડી ગયું છે એટલે ધીમે ધીમે ભરીએ એટલે વાંધો ના આવે, કારણ કે ઓર્ડર ના આવે એટલે બધા, એટલે વાંધો ન આવે. તો એવું કામકાજ છે ભાઈ. તો શરૂઆત કરી દીધી છે ભાઈ અને મેંગો ભરવાની છે, તો ભરાય છે મેંગો.
કે હા કે કે બાજુ છે નિહાળે શું રાખેલું હોય? કેમ ગુંદીન ગાંઠિયા હે ના હે? આમ જો તમે હવાર હવારમાં તૈયાર થઈને ઉપડ્યા છે અમારા તીખી બેન.
હું મેકવાની આવી.
જો હવે ભાગ્યા છે તીખી બેન ને મૂકવા જાય છે નિહાળે. તો મિત્રો ભાઈ, મેંગો ભરીને બપોરે ખાવા વહી ગયા હતા, તો ખાઈને વહી આવ્યા છે પાછા જીરું સોડાનું લિક્વિડ લઈને. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, જીરું સોડા ભરાઈ ગઈ અને ગ્રીનનું લિક્વિડ લઈને આવ્યા છે. ત્રણ ચાર પેકિંગ થઈ ગઈ છે ગ્રીન ને એટલી બાકી છે હજી લિક્વિડ નાખવાનું ગ્રીનમાં. કમ્પ્લીટ મિત્રો ભાઈ, ભરાઈ ગઈ છે જીરું અને ગ્રીન બે ભરવાની હતી આજમાં. બે મેંગો પણ ભરી છે, ગ્રીન ને વ્હાઈટ જીરું ત્રણે ભરાઈ ગઈ અને વાગી ગયા છે 5:45. બધી તો હજી ખડકવાની બાકી છે આપણે. હવે એક કેરેટ બાકી છે ભરવાનું. તો કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. તો મિત્રો ભાઈ, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ભાઈ છે ને ગામમાં આવી ગયા હતા, કારણ કે દવા લેવા ગયા હતા. શરદી અને ઉધરસ થઈ ગઈ હતી, એના માટે દવા લઈ આવ્યા છે. જો અહીંયા પડી છે બધી દવા ને દવા પીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે આપણને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મળીએ પાછા એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દે. ચાલો, બાય બાય.